માટે ખુશીના સમાચાર હવે આવી ગયા છે કે જેઓ લોકરક્ષક એટલે કે LRDની જે તૈયારી કરી રહ્યા હતા, એમાં વિવિધ સંવર્ગોની સંયુક્ત સીધી ભરતીની પરીક્ષા પદ્ધતિમાં જે RR બનાવતા હતા તે નવા RR આવી ગયા છે અને જાહેર કરી દેવામાં આવે છે. એમાં શું શું ચેન્જીસ આવ્યા છે, કયા નવા પરિવર્તન છે, કયા મેજર પરિવર્તન છે જે ઉમેદવારોને અસર કરી શકે છે, એને આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. પહેલું છે કે જે કયા ગુણ, એક તો દોડના જે ગુણ હતા એને લગભગ કાઢી નાખવામાં, એટલે કાઢી શારીરિક કસોટીમાં જે દોડના નિયમ હતા કે ફક્ત નિયમ હતા કે જેમાં 15 માર્ક, 10 માર્ક, જેટલી વધારે ઓછી સ્પીડમાં, ઓછી મિનિટમાં દોડી ગયા હોય તેમને વધારે માર્ક્સ હતા, તે હવે બધું બાધ્યતા કાઢી નાખવામાં આવી છે. શારીરિક કસોટીમાં ખાલી માત્ર ઉત્તીર્ણ થવા પૂરતું જ છે, જેથી ઓબ્જેક્ટિવ MCQ ટેસ્ટમાં તે લોકો ભાગ લઈ શકે. એટલે તમારી શારીરિક કસોટી માત્ર ક્વોલિફાય છે. એમાં શું ચેન્જીસ આવ્યા છે એ પણ આગળ સમજીએ. પહેલાં એ જે MCQ છે એમાં શું છે, તો MCQની અંદર છે 100 ગુણની જે પહેલાં ટેસ્ટ લેવાતી, હવે તે 200 ગુણનું ઓબ્જેક્ટ છે. આમાં નેગેટિવ માર્કિંગ છે એવું કશું કહ્યું નથી, પણ ઓછામાં ઓછા તમારે 200માંથી 40% ગુણ જેટલા લાવવાના ફરજિયાત રહેશે. ત્રીજો ચેન્જીસ છે કે રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી અને નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીમાંથી જેમણે કોર્સ કરેલો છે, જેમને વધારેના ગુણ આપવામાં, માર્ક્સ આપવામાં આવતા હતા, તે યથાવત ચાલુ રહેશે, એટલે કે એમને એક્સ્ટ્રા માર્ક્સ ત્યારે મળશે. પછી સ્પર્ધાત્મક પરીક્ષાઓની સીધી ભરતીમાં શું ચેન્જીસ એની વાત કરી તે તમને કહ્યું તે જ છે. આ છે. બીજું છે કે MCQ એટલે કે શારીરિક કસોટી માત્ર પાસ કરવું, એમાં વજન જે 50 કેજીનું હતું બધા માટે, 50 કેજી વજનને હવે ધ્યાનમાં લેવામાં આવશે નહીં, એ માત્ર તમારી શારીરિક કસોટી ટેસ્ટ પાસ કરવા પૂરતી છે. હવે એમાં હાઇટનું શું ચેન્જીસ છે એને પણ સમજવું હોય તો એમાં હાઇટમાં જોઈએ તો હાઇટની તો Schedule Tribes candidate Gujarat origin જે લોકો માટે છે 162, એટલે કે હાઇટ યથાવત છે, આમાં કોઈ ચેન્જીસ નથી. 79 ફૂલાયેલ છાતી જે ચેસ્ટ છે એ 79 વગર ફૂલાઈને 84ની હોવી જોઈએ. તે રીતના જનરલ કેટેગરીમાં પણ હાઇટની અંદર કોઈ પણ ચેન્જીસ કરી નથી, 165 છે અને યથાવત રાખે છે. છાતીની હાઇટ છે વગર ફૂલાય 79 અને ફૂલાયેલી 84 હતી જ તે છે. એટલે હાઇટમાં ને છાતીને જે છે એમાં કોઈ પણ ફેરફાર કરેલો નથી. હવે આગળ સમજીએ કે પહેલેથી કે જૂની પરીક્ષાના જે હતા, હવે એમાંથી MCQ બેઝમાં ફરી ગયા, 100 હતા એને 200 કર્યા અને એને બે વિભાગની અંદર ડિવાઈડ કર્યા, વિભાગ બે, વિભાગ એ અને વિભાગ એટલે કે ભાગ એ ભાગ બી, એમ બે ભાગોમાં વહેંચ્યો છે. 200 માર્ક્સ છે અને 40%, એટલે કે 40% ગુણ લાવવા ફરજિયાત છે. જૂના સમયમાં જે નિયમો હતા એમાં psychology, sociology, IPC, CrPC, evidence જે હતા એ વિષય રદ કર્યા છે. રદ કરવા પાછળનું કારણ છે કે હવે જે નવા સુધારા થયા છે, આચારસંહિતા બનાવવામાં આવી છે, એ એટલે કે આ જે સાયકોલોજી, આઈપીસી અને સીઆરપીસી હવે જૂના થઈ ગયા છે, એ રદ થયા છે, એટલે નવા હશે અને નવા ભણવાના છે, પણ આ હમણાં રદ છે એટલા માટે એને રદ કરવામાં આવેલા છે. ત્યાર પછી જોઈએ તો એ જે પાર્ટ એ, પાર્ટ બીમાં શું શું છે? તો પાર્ટ એની અંદર રિઝનિંગ એન્ડ ડેટા ઇન્ટરપ્રિટેશન છે, એટલે કે ભાગ એ છે એ 80, કુલ 80 માર્ક્સનું છે. એની અંદર રિઝનિંગ, ડેટા ઇન્ટરપ્રિટેશન એ 30 માર્ક્સનું, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ એ પણ 30 marks, comprehensive in Gujarati language એ 20 માર્ક્સ, કુલ મળીને 80. તેવી જ રીતના પાર્ટ બી, એમાં છે the constitution of India, એટલે ભારતીય બંધારણ, એ 30 માર્ક્સનું છે. Current affairs, science and technology, general knowledge એ 40 માર્ક્સના છે. History, cultural heritage, geography of Gujarat and Bharat, આ બંને મિક્સ કરીને 50 છે, બરાબર? પાર્ટ બીમાં જે 120 માર્ક્સનું, એમ કરીને 80 પાર્ટ એ અને 120 પાર્ટ બી કરીને કુલ મળીને 200 જેટલા થાય છે. આની અંદર જે પણ સ્ટ્રેટેજી શું હશે એ આપણે નેક્સ્ટ વિડીયોમાં જરૂરથી કરીશું. પછી જે કહ્યું તે આગળ કે તમે કોર્સ કર્યો હોય તો સમયગાળા ડ્યુરેશન વધારીને કે કોનો એનએફએસયુ અને આરઆરયુમાં કરેલા કોર્સનો સમયગાળો છે, એના ગુણ વધારેના ગુણ આપવાના છે. એક વર્ષનો તમે કોર્સ કરેલો, કયો? નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી અને રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટીમાંથી, તો તમને કયા, તો એક વર્ષનો કરેલો હશે 3 ગુણ મળશે, 2 વર્ષનો કોર્સ કરેલો હશે 5 વધારેના ગુણ મળશે, 3 વર્ષનો કોર્સ કરેલો હશે તમને 8 ગુણ મળશે અને 4 વર્ષ કે તેથી વધુનો સમયગાળાનો કોર્સ કરેલો હશે તમને 10 માર્ક્સ એક્સ્ટ્રા મળશે, બરાબર? તો આગળ વધીએ હવે કે એમસીક્યુની વાત તમને પહેલાં જ કહી, ફિઝિકલ ટેસ્ટ આ તમને ફરી કહી દઉં છું કે હાઇટની જે છે 162 છે, એસટીની આ 79 અને 84 ફુલાયેલ હાઈ ચેસ્ટ. પછી જે જનરલ કેટેગરી છે એમાં કેન્ડિડેટ 165 છે, 79 અને 84, બરાબર? અને આ જે માર્ક મેં તમને આગળ કહ્યા તે જ છે. હવે જે સમજો, ખાસ ફરી સમજી લઈએ કે શું કરવાનું છે. દોડ ક્વોલિફાય છે, બરાબર? એનો કોઈ માર્ક્સ નથી, એટલે ખાલી તમારે દોડવાનું જ છે. બીજું, ભરતી માટે વજન જે મુદ્દો હતો, હવે વજનનું કોઈ રહ્યું નથી. શારીરિક કસોટીનો ઉત્તીર્ણ ઉમેદવારને ઓબ્જેક્ટિવ એટલે કે એમસીક્યુની પરીક્ષામાં ભાગ લેશે, એટલે કે 200 પેપરનું, 200 માર્ક્સનું ગુણનું પેપર એ તમારે 3 કલાકની અંદર કવર કરવાનું છે. પછી કે psychology, sociology, IPC, CrPC, evidence act, આ બધા વિષયોને રદ કરી દીધા છે. પાસ થવા માટે ઓછામાં ઓછા 40% ગુણ ફરજિયાત છે.
રાષ્ટ્રીય શક્તિ યુનિવર્સિટીમાં કોર્સ કરેલ તેને વધારાના ગુણ કયા? 1, 2, 5, 8 અને 10, બરાબર? આ સમજાવ્યું હતું. એનએફએસમાંથી કરેલો કોર્સ માટે અને તમને ગુણની વધારે. તો આ હતા તમારા LRD બાબતના. પીએસઆઈ, એએસઆઈના હજુ બાકી છે. તો આ હતા જે LRDના RR જે મહત્વપૂર્ણ હતા. જરૂરથી તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરવું, શેર કરવું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.